ओ पैसा ना मेरे बाहर खान तो ओ माँ पोई है और मन है ना एक रुपये ना देता हूँ पैसा तो भी मैं नज़ारे ही तो आया याकी या देता ने। या है, या है। ना किधर पे याकी है ये पूरा याकी नहीं है अने कहीं नहीं ये पूरा याकी नहीं है इस दुनिया में कहीं नहीं है ये पूरा याकी चलेगी चलेगी नाम दे बाहर लेकिन हाँ

એક તો ચડીમ દેને ભૂક્યો આ તો મને કઈ ભાઈલા અલ્યા ભાઈલા એવું નદી હે મમ્મી શેને ગુજરાગી આ કઈ બધા લોકો ગુજરાતમાં જતાયે ગુજરાતમાં જીવાય ફરagna ગુજરાતમાં જાયતા પેન બોયસે લાવે તા જકરો બોલ કે કે હમ જરો હા હા ય પર હે હે હા એ કી તીમ ફૂડું ખાટો કદ્યો ની લાગે રે રબા ની કી જાતો યા કી હૈ ઓ યા કી હૈ ના કલુ સિંહ કાકા ક્યાં કલુ સિંહ કાકા હરડો पंद्रही पंद्रही जनमंदी जनमंदया मनी जनमाती जते जी

આને ને કોલ હે ને ઓ તો સમજણું આ તો પૈસા માગે પૈસા દેશે કઈ ના આ તો બાર કા કે તુલ મોડો કે આ 4 વાગે ને ગીલા સલીન ગવમ ફિરે ઈને દૂધ લાવું ઈને દૂધ

ડેડી ખબર એ પોંગો વેચીને હેડર ગાડી લીધી પોંગો વેચી દે અને ગાડી લીધી દે સમાજ આ કેતર લોકો કોરો હે ને તાર કો ગે કે મન હે મોબાઈલ અને ગાડી લીધી ફળી પોંગો વેચીને મન ગાડી લીધી આ ને પોંગો વેચીને ગાડી લીધી ને પછી ઓર આ તમ કે ગયા ઓ આને સાલેન્સર આમ રી આ આ હે પેટ્રોલા ઠાકિમ રહે તું બી કે હિડો જાય કય ઓકલ બકલ હે કે ના આમ ભાન ગડીયા મોરાન દિયા ભાન ગડીયા મોરાન દિયા આ બોતી મંડે દેન ગરબા આખના રહે માતાજી વાલા હે આ બો মা है মা ভা કોકો બગડ કે આખી બોલે હા એ જીતો આય તો બાપો આય તો બાપો આય આકો બાપો આય તો કોર ન હા આ તુમર હેને ઠાપડ ઉગલો તો એ કણ અમે દે અમાલે લાસ્ટ આ પેર સુરમ ઓ ભલે હેને આય તો હેને બાપો આય તો તુમર ઓ વીરા લુ તમ તમ થબે ક એ હાતાલો તું હેન વાટ્યો કો તુલ મોરયો હેને મૌજ તો કાય તુને માંડો હકળો જો ચાલે ચાલે ચાલો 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 સુડિયો બા સુડિયો બા હા એ કા માંડવ ખાવનો હૈ કા હા લોહા કા દોહા માંડવ ખાવનો હૈ કા અરે માંડવ ખાવાનો આય કે ને આમની ના માંડવ તેન ઘર માં ન જમી આય મતબિયાર થી જે નો હૈ નમર પર સકબી કા આમ ની બસ લે લે એ માંડવ નઈ ખાવનો એ કા દાળ ખાવનો હૈ અરે માંડવ ખાવનો આ તો એ મુકાચે ને અમે અમે જેવન કર્યું હા ઈ કાયા ચી ભાએ છોતે છોતે બળિયા આને દીધો પાછળ નખ અરે ઓય કા હા ઓ কাযাকেড্ডেডেরে কেডেডেরেডেরে কোডেডেরে

आग्मी आग्मी जुदा भाहाwelाय, भाहा। भाया जुदिया भाहे ऐखेक होरर नाख शकर पुला नाख भीकार करमाई भाया भाया जुददा भाहाई अजला भाया जुदिया भाही शकामर Virtus जुद अजला आज माता की करे करे मायने भी ने भी ने देओ का सगड़ा नु हुकने टोली टोली टोले माता की करे करे आदमी आदमी जदा बहा बया बया जदा भाई है है मुंगी हां मुंगी ना खाको महाकरा

આજ નેમ મો આજ નેમ મો આ નેમ ને દાદા હોય મસ્તરા હોયો હોયા હા હોયો એ કે બોલ જા મેં મો ના નેમ મો હોયા ભાયા તે હોંડી હશે કા મઠો ભાઈ દાદા તે આત્મ્યાજી કો કઈ લેતે ઉમર હોયા આજા આજા ઇમો અન ભાયા કેન આ રી બચ્ચા કે ઇમો કે હા

आ में कौन नहीं? ने बिलपुर का पाली कौन ने ये कुटी है ये कुटी वाला हनुमान बट हनुमानम ढड़कावा भागा है अमली बारी अमली बारी में है टी बोली है हां ये कुटी नहीं है एक कुडाड़ी नहीं तो आप कुडाड़ी नहीं हां ये कुना आई नहीं किऊ का आई कुटी नहीं कुटा है कुटा है चला विछो अब जा

هاي کي ٽوهو هاي کي چلو بالکل کا پالي ما ڪنهن کان پوتر مڙا ڏئي فرش ڪاٽي لاو ڏي ها نه آدي لاو ڇا والا چلو اي ٻيلي آتو نه انار جو کان ان ڏٺي ان کا يار تو بہت ڏنک جي بولتي ڏي ڏکو ني ڏٺي তো মানা মানা মুখ না লাগাইগা না লাগাতে আছানা লক্ষ লক্ষ টাকা মানা পড়া না না তোরে ওই টিকেট কি নেন বা চুপ করে না যাই না করো এমন শরীর বহুত টাকা শরীর বহুত টাকা ধরতো না পড়তো কার इनके আইফোন কি হয় না ও যে ফোনজি वाला মানে মা তো আরাই না দয়াময়ি পড়তো ખડવા ગામ છે અરે હમણાં ઊભો થાય ને નો હા ખાના લમરતા આખી છો

মাহানা <laughs> মা <laughs> <f dragging> <sympathis> એ વિજે જુકાવ્યો વિજે જુકાવ્યો કાયુકારીયા પાત તમે કા કોબો કાય જુકાવ્યા એલાલા હિકમોમાન ભગરા તુલે હાથી બાપન કે એ એ એ તો નાડી તમાર বাপহাকে তোমাৰ কণ্টা থোৱা মানুহমে কি তোমাৰ শিকিবি হাই হওক আমাৰতো তকাকৈ কৰবাত কৈছে ওনা তোমাক হে উনা যে ৰাখি দিওঁ তোলায় તુમાલ્લા હૈ સાવ આજ માકો વી હાલત માં હા માકો અલ્લાહ હૈ બેન મોટિયા તુમા આજ આનીયા દેવાકા માં હાતે તુમા અલ્લાહ હા આગા